જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તો આપણે હવે મગફળી નેદવા આવી ગયા છે. આળો થઈ ગયો છે ખૂબ. મગફળી નેદીશું, થોડીક નેદી છે. તો આપણે હવે મગફળી નેદીશું. આળો જબરજસ્ત થઈ ગયો કંજરો. તો બ્લોગમાં બન્યા રહેજો. કચરું બહુ થઈ ગયું. તો આપણે હવે મગફળી નેદીને ઘરે હેડ્યા, બે ત્રણ ચાર નેદ્યા. હવે જઈશું ઘરે. આળો ખૂબ થઈ ગયો, નેદવું પડશે. તો બ્લોગમાં બન્યા રહેજો. તો આ સૌફા ઘરે આયા છે બીડી પીવા.
મુગડાની દુકાન બગડે. હા, એ
એન મમ્મી મેલે તો નથી આવતો
ના, હું નહીં જવાનું.
આજા ઘણા ફેર એકલો જાતો હોય છે.
ના,
તો કોક દાડો જાય ને ના જાય
કોઈ નથી બાન બોલે છે ને.
એ પલળે તું.
હે, પાંચ રૂપિયા આવે તને દે.
હમ
ના,
કિલ્લા કુરકુરી ખાતા ને બીડી બીડી કરે
ના,
કુરકુરી ખાવાનું નહીં.
મારે ખાવાનું જ નહીં.
એટલે બીડી વગર નહીં ચાલતું?
કે વેલી આ ના ખોટી ગઈ ભાઈ બીડી કે બીડી ખાધું.
બીડી વગર ના કોઈ
આ બીડી ગરમ પડ્યું ને રોજ આવે થાય.
નહીં તો તે કેમ પીવો છો?
એટલે હા તો જી નહીં કાંઈ નથી બે પીતી.
હમ તડપ જાજી તરત તો ને
હવે તમાકુ ઘર તો રોટ બને છે. હા, શું કરે તું? તે તાર બાપા તો બીડી ના કરે લાગે મને એટલું કામ કર્યું.
ના.
બીડીની તડપ બાજી હોય ને.
અને તમાકુ તો અમે રોટ બને.
હેલો ગાઈસ, આપણે હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. તો અત્યારે તો મગફળી નેદવા ગયા નહીં, અત્યારે તો બસ ખેતરમાં ફરવા આવી ગયા નાહી ધોઈ. સવારે નેદી મગફળી, અત્યારે તો નહીં ગયા. મગફળી મોટો મારીએ. મગફળી તો એકદમ સારી છે. તો મિત્રો જોઈ લો મગફળી હવે દૂધી વાવી છે, પણ હજી કોઈ આવ્યું નહીં, ફૂલે નહીં દેખાતું કે કોઈ દેખાતું નહીં. ઘરથી ઘણી શેટી છે, તો ઘર આટલે છે ને આટલે વાવી દૂધી. તો આપણે ઉનાળુ ઝાડ ઢોરો મૂકી દીધા છે, જોઈએ ઢોરો સરે છે અંદર.
મિત્રો, જોઈ લો, બધી ભેંસો સારી છે. ઊભી જારમાં ભેંસો સારી છે, બધું ખાઈ જી. જોઈ લો. તો મિત્રો, હવે આપણે સોંપીશું લેબુડી. લેબુડી લઈને આવી ગયા. હા, તો અહીંયા લેબુડી રોપવાની છે. મારી લેબુડી અહીંયા રોપવાની છે. ખાડો કરી રોપી દઈએ. તો મિત્રો, આપણે કમ્પ્લીટ લેબુડી રોપી દીધી છે, જોઈ લો. જય માતાજી મિત્રો, હવે આપણે દોવાનો ટાઈમ થઈ ગયો, તો હવે આપણે ભેંસો દોઈ લઈએ. તો હવે આટલે વ્લોગ પૂરો કરીએ. જય માતાજી. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય.